રાંધનપુર શહેરમાં જીઆઈડીસી ખાતે શ્રી કૃષ્ણ ફ્લોર મિલનું ઉદઘાટન પ્રસંગે સાધુ સંતો તેમજ રાંધનપુરના ધારાસભ્ય લવિનજી સોલંકી હાજરી આપી હતી રાંધનપુર જીઆઈડીસી ખાતે શ્રીકૃષ્ણ ફ્લોર મિલ માલિક ઠાકોર બેચરભાઈ તેમજ ભગાભાઈ ઘંટીવાળા દ્વારા રાંધનપુર શહેરમાં ઘઉં ક્લીન દરેક પ્રકારના અનાજનો લોટ મળશે તેમજ ઘઉનું ભૂસું મળશે આ સુપ્ર ઉદઘાટન પ્રસંગે ડાયાગીરી બાપુ અને દેવીદાસ નારાયણ સ્વામી બાપુના આશીર્વાદ વચનથી શુદ્ધ ઉદઘાટન કરાયું હતું શુભ પ્રસંગે મુખ્ય મહેમાન ધારાસભ્ય લવિનજી ઠાકોર કનુ ચૌધરી ગોવિંદભાઈ સદારામ ક્લિનિક વિદોનભાઈ ચૌધરી અનેક મહેમાનો તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા બોલો સદારામ બાપા આજે રાધનપુર ખાતે જીઆઈડીસીમાં અમારે ઇન્દ્રનગર વાસી બેચરભાઈ અને ભાઈ ભગાભાઈ મહેશ્વરીએ જીઆઈડીસીમાં ખૂબ જ એક પ્લાન્ટનું આયોજન કર્યું છે એ દરેક અનાજનું એમ કે ચોખ્ખો કરીને બિલકુલ અને હમણાં આટાનો પણ પીસાય એવું ખૂબ જ સુંદર મશીન લાયા છે એનું આજે ઓપનિંગ થયું છે દરેક ગામોમાંથી આગેવાનો અને પૂજ્ય જાવંત્રી નિવાસી બાપુ દયાગીરી બાપુએ આશીર્વાદ આપ્યા છે આજે ઓપનિંગ થયો છે અમે પણ એમને ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ કે આ ધંધામાં ઉતરો ઉત્તર પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે એવી હૃદયની શુભકામના પાઠવું છું બોલો સદારામ બા